નમસ્કાર મિત્રો, Gyan Ganga યુટ્યુબ ચેનલમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે એક લોભિયા માણસની વાત કરવાની છે. એક દેશમાં એક જમીનદાર રહેતો હતો. એ ખૂબ ધનવાન હતો, પણ ખૂબ લોભિયો હતો. એની પાસે લખલૂટ દોલત હતી, પણ એને સંતોષ નહોતો. એ પોતાની દોલત વધારવાના નુસ્ખા હંમેશા શોધતો રહેતો. એક દિવસની વાત છે, લોભિયો પોતાના ગધેડા ઉપર બેસીને જઈ રહ્યો હતો. ગધેડાની પીઠ ઉપર બે મોટા ઘડા લટકતા હતા. લોભિયાએ તેમાં સોના મહોરો ભરી હતી. આ સોના મહોરો એણે ખેડૂતો પાસેથી મેળવી હતી. ખેડૂતો એની જમીન પર ખેતી કરતા, બદલામાં આ લોભિયા માણસને કર આપતા. લોભિયો આખે રસ્તે સોના મહોર ગણતો હતો. 1, 2, 5 એમ કરતાં કરતાં 999 મહોર થઈ. હવે જો એક સોના મહોર મળી જાય તો પૂરી 1000 સોના મહોર થઈ જાય. આ હજારમી સોના મહોર કોની પાસેથી મેળવવી એનો વિચાર કરતો લોભિયો ગધેડાને હાંકતો હતો. એટલામાં એણે એક ઘરડા ખેડૂતને ખેતરમાં કામ કરતો જોયો. ઘરડો ખેડૂત નદીનું પાણી પોતાના ખેતરમાં વાળતો હતો. પોતાના પાકને પાણી સીંચવાનો એનો ઈરાદો હતો. એણે પાણી વાળતો જોઈને લોભિયાની આંખ ચમકી ઉઠી. હજારમી સોના મહોર મેળવવાનો ઉપાય એને મળી ગયો. એણે ગધેડું ઊભું રાખ્યું અને મોટેથી બૂમ પાડી, "અબ્બે એ બુઢા ખેડૂત, તે આ વર્ષનો તારો પૂરો કર મને નથી આપ્યો." ખેડૂત કહે, "મહેરબાન, તમે પોતે જ કર લઈ ગયા છો." લોભિયો કહે, "એ તો જમીનનો કર હતો, પરંતુ તે પાણીનો કર નથી આપ્યો. તું અમારી નદીનું પાણી તારા ખેતરમાં વાળે છે, એનો કર આપી દે." ખેડૂત નવાઈ પામી ગયો. એ બોલ્યો, "શું નામદાર, શું કીધું? આ નદી પણ તમારી છે?" લોભિયો કહે, "મારી જ છે. મારી જમીનમાંથી વહે છે, માટે નદી મારી કહેવાય. માટે લાવ, પાણીના કરની એક સોના મોર મને આપી દે."
એ ખેડૂત બિચારો ખૂબ ગરીબ હતો. એની પાસે સોનામોર હતી નહીં. એણે કહ્યું, જમીનદાર સાહેબ, મારી પાસે તો ફૂટી કોડી પણ નથી, પછી તમને સોનામોર ક્યાંથી આપું? જમીનદાર કહે, તો થયું, આજથી તને નદીનું પાણી વાપરવા નહીં મળે. હું નદીનું પાણી વાપરતો તને બંધ કરી દઈશ. આમ કહીને જમીનદાર તો ઘેર ગયો. એણે મજૂરો મોકલ્યા. મોટા મોટા પથ્થરો નાખીને નદીનું વહેણ અટકાવી દીધું. પેલા ખેડૂતના ખેતર સુધી પાણી વહેતું બંધ થઈ ગયું. એની ખેતી સુકાવા લાગી. જે થોડો ઘણો પાક ઊભો હતો એ પણ પાણી વિના તડકામાં એકદમ બળવા લાગ્યો. હવે નદી તો વહેતી અટકી ગઈ એટલે એનું પાણી પળું ફેલાવા લાગ્યું. એ જગ્યાએ પાણીનું મોટું સરોવર બની ગયું. એમાં માછલીઓ થવા લાગી. માછલીઓ થઈ એટલે બગલા આવવા લાગ્યા. એકવાર જમીનદાર એ તરફ નીકળ્યો. એણે એક બગલાને પાણીમાં ઊભેલો જોયો. જમીનદાર તો ખીજાઈ ગયો. એણે હોકારો પાડ્યો, અબ્બે એ બગલા, ઉડ અહીંથી. આ સરોવર તો મારું છે, એનું પાણી પણ મારું છે. ચલ ભાગ, અહીંથી ઉડી જા. આમ કહીને જમીનદારે એક મોટો પથ્થર લીધો, જોર કરીને માર્યો. પથ્થરો બગલાને વાગ્યો. બિચારો બગલો એકદમ ઉડ્યો. એટલામાં તો જમીનદારે બીજો મોટો પથ્થરો માર્યો. આ પથ્થરો બગલાની પાંખ ઉપર વાગ્યો. બગલાની પાંખ તૂટી ગઈ. એ તો એક જ પાંખ વડે ઉડતો ઉડતો દૂર ભાગ્યો, પણ આખરે એ જમીન ઉપર પટકાઈ પડ્યો. બન્યું એવું કે બગલો જઈને પેલા ગરીબ ખેડૂતના ખેતરમાં જ પડ્યો. ખેડૂત એ વખતે ખેતરમાંથી નકામું ઘાસ નીંદતો હતો. બગલાને એણે પડતો જોયો. એ તો જલ્દી દોડ્યો. એણે બગલાને ખોળામાં લીધો. એણે પંપાળ્યો. એની તૂટેલી પાંખને કપડાં વડે બાંધી દીધી.
એના ઘા ઉપર દવા સોંપડી. થોડીક વારમાં તો બગલો સાજો થઈ ગયો. એ પાંખો ફફડાવીને ઉડ્યો અને ઉડતા ઉડતા એણે એક પીછું ખેડ્યું. એ પીછું જાદુઈ હતું મિત્રો. જાદુઈ પીછું થોડી જ વારમાં તરબૂચનું બીજ બની ગયું અને જમીનમાં દટાઈ ગયું. બીજે દિવસે એ જગ્યાએ તરબૂચનો મોટો વેલો ઉગી નીકળ્યો. તે દિવસે વેલા ઉપર એક ફૂલ આવ્યું, એમાંથી એક ફળ થયું. આખા વેલા ઉપર તરબૂચનું એક જ ફળ, પણ એ ફળ તો અજબનું હતું. એ ખૂબ ઝડપથી મોટું થવા લાગ્યું. દિવસે ને દિવસે વધે એટલું રાતે વધે અને રાતે ન વધે એટલું દિવસે વધે. એમ કરતાં કરતાં તરબૂચ તો ખેડૂતના માથા કરતાંય ઊંચું થઈ ગયું. જાણે નાનકડી ગોળમટોળ ટેકરી હોય એવડું થઈ ગયું. આખરે ખેડૂતે એ તરબૂચ તોડવાનો અને ખાવાનો વિચાર કર્યો. પણ એને થયું કે આવડું મોટું તરબૂચ એકલો હું અને મારા ઘરના લોકો ખાઈ નહીં શકીએ. આ તો આખા ગામના લોકોને ધરવે તેવડું તરબૂચ છે મિત્રો. એટલે એણે ગામના બધા લોકોને પોતાના ખેતર બોલાવ્યા અને કહ્યું કે ભાઈઓ, આવડું મોટું તરબૂચ છે, સૌ ખાવું હોય એટલું કાપીને ખાઓ. એટલે એક ઘરડા ખેડૂતે તરબૂચમાં સપ્પો માર્યો. તરબૂચ કપાયું, પણ આ શું? અંદર લાલ લાલ ગર સાથે પીળું પીળું આ શું ચમકે છે? જરાક ધ્યાનથી જોયું, તરબૂચમાં બીજની જગ્યાએ સોનામોર હતી. કારણ કે આ જે બીજ હતું એ જાદુઈ હતું. સેંકડો સોનામોરો, હજારો સોનામોરો, આ બધા ખુશખુશાલ થઈ ગયા. એમણે તરબૂચ ખાધું, ધરાઈ ધરાઈને ખાધું અને સોના મોહરો બધી ગરીબ ખેડૂતને આપી દીધી. હવે તો એ ગરીબ ખેડૂત સુખી થઈ ગયો. પણ પેલા જમીનદારને આ વાતની ખબર પડે છે. એને થયું કે હું પણ આ જ રીતે સોના મોહરો મેળવીશ. એટલે એ યુક્તિ અજમાવા લાગ્યો. જમીનદાર પહેલાં સરોવર કાંઠે ગયો. પેલો બગલો વળી પાછો આવી ગયો હતો, એટલે જમીનદારે વળી એને પથ્થરો માર્યો.
પથરો એણે ખૂબ જોરથી માર્યો હતો. બગલો એથી ઉડ્યો ખરો, પણ એનું એક પીંછું ખરી પડ્યું અને જોત જોતામાં એ પીંછું તરબૂચનું બની ગયું. જમીનદારે ખૂબ જતનથી એ બીજ ઉઠાવ્યું. એ લઈને પોતાની જમીનમાં વાવ્યું. એને પાણી પાયું. થોડાક જ દિવસમાં એની જમીનમાંથી તરબૂચનો વેલો ઉગી નીકળ્યો. એ વેલા ઉપર એક ફૂલ બેઠું. એમાંથી એ જ ફળ થયું અને એ ફળ પણ બેસુમાર ઝડપે મોટું થવા લાગ્યું. 15એક દિવસમાં તો એ કોઈ મંદિરના ગુંબજ જેવડું બની ગયું. જમીનદાર તો તરબૂચને જુએ અને હરખાય, જુએ અને મલકાય. એ ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, આ તરબૂચને મોટું બનાવી દે. તરબૂચ મોટું થાય એ માટે એણે વેલાને ખૂબ પાણી પાયું, એના મૂળમાં ખાતર નાખ્યું, પોતે રાત દિવસ એની ચોકી કરવા માંડી. કેમ કે આ જમીનદાર હતો એ મિત્રો લોભિયો હતો, એને ખૂબ સોનામોર જોતી હતી. ઘણા દિવસ વીતી ગયા, પણ જમીનદારે એને તોડ્યું નહીં કે કાપ્યું નહીં. એના મનમાં એમ કે જેમ સમય જશે એમ તરબૂચ મોટું થશે અને જેમ તરબૂચ મોટું થશે એમ એની અંદર સોનામોર વધશે. પણ આખરે એની ધીરજ ખૂટી ગઈ. એ ખણખણતી સોના મોરો જોવા અધીરો બની ગયો. જમીનદારે ખૂબ મોટો સરો લીધો. એના વડે એણે તરબૂચમાં નાની એવી ડગલી પાડી. પણ આ શું? તરબૂચની અંદરથી ખણખણતી સોનામોરના બદલે બણબણતી મધમાખીઓ નીકળવા લાગી અને આ મધમાખીઓ પાછી થોડી ઘણી નહીં, હજારો અને લાખોમાં હતી. બધી જ મધમાખીઓ બણ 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 કરતી જમીનદાર ઉપર તૂટી પડી, આ લોભિયા માણસ ઉપર તૂટી પડી. એને માથે, કપાળે, ગાલે, ગળે બધે મધમાખીઓ ડંખ મારવા લાગી. જમીનદારની આંખો ઉપર પણ મધમાખીઓ કરડવા લાગી. એટલે એ તો આંધળો ભીત બની ગયો. એ મધમાખીઓથી બચવા પાગલની જેમ, એટલે કે ગાંડાની જેમ દોડ્યો, પણ બંધ આંખે એને ક્યાં દોડવું એ સમજાયું નહીં. પોતે જે પથ્થરો વડે નદીને બાંધી લીધી હતી એ પથ્થરો ઉપર જ એ ભટકાયો. એના હાડકાં ધરબાઈ ગયા. એ ઉઠવાના હોશ ન રહ્યા, એટલે કે એ ઊભો થવા માટેનો સક્ષમ રહ્યો નહીં. મધમાખીઓ તો હજુય બણબણતી હતી. એમના ડંખથી જમીનદારને કાળી લાય જેવી બળતરા થતી હતી, એટલે કે જે મધમાખીઓ એમને કરડી હતી એની જે ડંખ હતો એની બળતરા આ લોભી માણસને થતી હતી. એ ઊંચો નીચો થતો હતો. આખરે એ ઊભો થયો, આંધળા ગેંડાની જેમ ભાગ્યો અને એ ફમભાગ કરતો પેલા સરોવરમાં પડ્યો ને ડૂબી મર્યો. મિત્રો, આ વાર્તા રુચિની વાર્તામાંથી લીધેલી છે. મિત્રો, આપણી આ ચેનલ જ્ઞાન ગંગાને જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.